આજરોજ હારીજ માલધારી સંગઠન અને હારીજ માલધારી ટીમ દ્વારા ચોપડા વિતરણનો કાર્યક્રમ શ્રી પરમ પૂજ્ય સંત શ્રી બળદેવદાસજી બાપુના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સામાજિક યુવા કાર્યકર જીતુભાઈ દેસાઈ, લણવા ઉડાન ટીમના સભ્ય શ્રી સુરેશભાઈ ગુજરાતી, માલધારી વિકાસ સંગઠનના પ્રમુખ શ્રી શિવરાજભાઈ દેસાઈ તથા માલધારી વિકાસ સંગઠન હારીજ ટીમ હોદ્દેદારો તથા તાલુકાના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. જ્યારે આ શુભ અવસર પર બળદેવદાસ બાપુએ સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ આપ્યા, જ્યારે પ્રમુખ શ્રી ડોક્ટર શિવરાજભાઈ દેસાઈએ તમારા દાતાશ્રીનું શાબ્દિક સન્માન કર્યું. સાથે સમાજના બંધુઓને વિનંતી કરી હતી કે આવનાર સમયમાં શિક્ષણનો તો આપણે શિક્ષણ ઉપર વધુ ધ્યાન આપવું પડશે, જેથી સમાજ નોકરી ધંધાની સાથે રાજકીય પ્રગતિ પણ સારું થાય. શિવરાજભાઈ આ પ્રસંગને રૂડો કરવા માટે મહેનત કરનાર હારીજ માલધારી ટીમ અને આયોજકો અને સામાજિક અગ્રણીઓ અને રાજકીય આગેવાનોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Bureau report, Pravin Yogi.
શિક્ષણ પ્રેમી, આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર ચવેલીથી બળદેવદાસ બાપુ પધાર્યા છે, ત્યારે બાપુના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. કાર્યક્રમને શોભાવવા માટે મુખ્ય અતિથિ જે દાતાઓના સન્માન કાર્યક્રમ થયો અને દાતાઓ વતી ચોપડા વિતરણ કાર્યક્રમ શોભી રહ્યો છે, માલધારી વિકાસ સંગઠનની ટીમ વતી તમામ દાતાઓને અહીંયા આવકારું છું.
ગંધર્વકી સરસ્વતી માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. લોકાભિરામમ રણગધીરમ રાજીવનેત્રમ રમસ્નાથમ કારુણોપમ કરુણાકરંતમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરમ તસ્મૈ શ્રી ગુરુ નમઃ. આજના પાવન પ્રસંગે હારીજ માલધારી.